સુપ્રીમ કોર્ટથી પર તો કોઈ છે નહીં, એટલે ઘણા બધા વિચારો પછી સુપ્રીમ કોર્ટે આ પ્રકારનું ટકોર કરી હોય. હું પર્સનલી જો વિચારું તો સ્વાભાવિક છે કે સુખી સમૃદ્ધ લોકો જેને ઓબીસીની જરૂર નથી, એટલે ઓબીસીના લાભની જરૂર નથી, એવા લોકોએ ઓબીસીનો લાભ ભલે લેતા હોય, પરંતુ અમુક જગ્યાએ જ્યાં જરૂરિયાત ના હોય એવી જગ્યાએ કદાચ આપણે એને જતો કરીએ તો સ્વાભાવિકપણે હું એવું માનું છું કે જે ખરેખર ગરીબ સમાજમાં આજે શિક્ષણનું પ્રમાણ જેનું ઓછું હોય છે, જે શિક્ષણમાં પરાણે ભણી રહ્યા છે, એવા લોકોને એ લાભ આપણે આપી શકીએ ને જે ગરીબ સમાજો છે એ સમાજોમાં 100% એના કારણે એવું કહેવાય કે વિકાસથી એ લોકો પર આવી શકે અને એમનામાં પોતાના સમાજની અંદર પણ તમને શિક્ષણના કારણે વિકાસ પછીથી જોવા મળે. એટલે જે પ્રકારનો નિર્ણય લીધો છે એ સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે, એ ટકોરને હું એવું પણ કહી શકું છું કે આપણે બધાએ આ વિષયમાં ખરેખર પરામર્શ કરવો જોઈએ, વિચારવું જોઈએ અને એ સુપ્રીમના નિર્ણય સાથે એનો પૂરેપૂરો અભ્યાસ કરીને આપણે પણ આમાં આગળ વધવું જોઈએ. કારણ કે જો સુખી સમૃદ્ધ લોકો આ નહીં વિચારે તો હું માનું છું કે ભારતની અંદર એવા ગરીબ ઓબીસી અનામતના સમાજના કેટલાય વર્ગ છે, જે વર્ગ આજે પણ તેની તે પરિસ્થિતિની અંદર છે, તો એનો વિકાસ ક્યારે પણ થઈ શકે નહીં.